હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું Nirali Patel અને આજે છે મારો પહેલો વિડીયો. તમે જોઈ શકો છો, અમે બધા વાડીએ આવેલા છીએ અને પહેલાં છે તે મારા મમ્મી છે. અમે માંડવી નીંદવા માટે આવ્યા છીએ બધાય. અને આ છે તે અમારી દીદી છે, તે સૂર્યમુખી વાવી છે ને તો એને પાણી પાય છે. અમે બધા માંડવી નીંદવા આવ્યા છીએ, તમે જોઈ શકો છો. જેને જોયું ન હોય તે જોવો, આને માંડવી કહેવાય, જેમ કે મગફળી. અને આમાં વાવેલી છે ઓનિયન, તે હજી બધું કરવાનું બાકી છે. કાલે વાવેતર કરેલું છે ખાલી. આ બધું માંડવી નીંદાઈ ગઈ છે અને મારા મમ્મી નીંદે છે ને તે બાજુ થોડી માંડવી નીંદવાની બાકી છે. આ છે અમારી વાડી, જુઓ. અત્યારે વાગ્યા છે સવારના 9. અમે બધા આવ્યા છીએ વાડીએ નીંદવા માટે. અને મારા પપ્પા છે તે આ સામેની વાડી છે ને ત્યાં ગયા છે. ચાલો તો આગળ જોઈએ અમે શું કરીએ છીએ આખો દી વાડીએ, તે તમને થોડા થોડા વ્લોગમાં બતાવતા જાશું અમે શું શું વાડીએ કામ કરીએ છીએ તે.
હેલો દોસ્તો.
અત્યારે વાગ્યા છે 11 અને અમે બધા જઈએ છીએ પાણી પીવા. થોડોક વિહામો ખાઈ લઈને થાકી ગયા છે, એમનું કયું ના કામ કરી છીએ તો. અને મારા પપ્પાને છે, મેં તમને કીધું હતું ને કે ડુંગળી વાવી છે અમે, ત્યાં પાણી વારે છે. હું બતાવું તમને હમણાં કઈ રીતે પાણી વારે છે તે. અને આ છે મારા મમ્મી, તમે જોઈ શકો છો અમારી વાડી. અને પહેલાં છે મારા પપ્પા, જોવો તમે. તમે જોઈ શકો છો આ પાણી વારે છે મારા પપ્પા ડુંગળીમાં. આ છે મારા પપ્પા છે, જો આવી રીતે પાણી વારે. તમે જોઈ શકો છો કઈ રીતે પાણી વારે. જોવો દોસ્તો, માંડવી નીંદાઈ ગઈ છે. હવે આ શાકભાજી નીંદવાની છે અમારે. મારા મમ્મી શાકભાજી નીંદે છે. મમ્મી, તમે શું નીંદો હો?
શાકભાજી.
જોવો ફ્રેન્ડ, આ બધું છે ગુવાર અને ભીંડો. આ મમ્મી નીંદે છે ને એને ટમેટી કહેવાય.
કાકડી કહેવાય.
આને કાકડી કહેવાય. અને આગળ છે તે ચીભડાના ને એના વેલા છે, ચોરી ને એવું બધું છે વાવેલું. આમાં બહુ ખડ થઈ ગયું છે ને, તો હવે નીંદવાનું છે.
ચોખ્ખું કરવા આવ્યા છે.
મારા પપ્પા પાણી વારે છે. તમે જોઈ શકો છો, અમે શાકભાજી વાવેલું છે તે હું બતાવું તમને. આ ટમેટી છે. હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જ હશો? અમે તમને બતાવ્યું કે આખા દિવસ અમે વાડીએ શું કર્યું અને કેવી અમે મજા કરી અને કામ કર્યું, શું શું કર્યું તે અમે તમને આખા વ્લોગમાં બતાવેલું છે. જો તમને સારું લાગ્યું હોય તે અમારે રોજે રોજ નવા નવા વ્લોગ હવે આવશે અને અમે બને તેટલી ટ્રાય કરીશું કે કંઈક નવું આવે અને તમને બધાને મજા આવે. અને તમે થઈ શકે તો અમને પ્રેમ જરૂરથી આપજો આ વિડીયાને અને લાઈક કરજો, શેર કરજો, થઈ શકે એટલો પ્રેમ આપજો. Thank you અને બાય બાય.